ગાઈસ, આયુષ રેડી થઈ ગયો છે. નવ વાગ્યા છે સાંજના સાડા ત્રણ અને અમે પણ બધા રેડી થઈને બેસી ગયા છે. જાનવી ચા બનાવી રહી છે. શું ચાલે છે? શું ચાલે છે? એનાકોન્ડા. જાનવી ચા બનાવે છે. મસ્ત બનાવજે, કડક, ફર્સ્ટ ક્લાસ. ઓકે, અમે પણ રેડી થઈ ગયા છે ગાઈસ જવા માટે.
किसी शायर की ગઝલ ડ્રીમ ગર્લ, कहीं तो मिलेगी, कभी तो मिलेगी, आज नहीं तो कल.
હવે બેન કોણ ચા બનાવે? હે?
ડ્રીમ ગર્લ, कहीं झील का કમલ ડ્રીમ ગર્લ.
આને કશું આવડતું નહીં, ખાલી ખાલી બધું બનાવ્યા કરે છે નહીં.
હા,
જે હમણાં બંધ કરી દઈશ તમારું બે હારા. હું મારા પપ્પાને જ બનાવી પીવડાવીશ.
મારે હું
આજનું મોસમ બહુ મસ્ત છે.
અલા દોડા, અલી એને લે ને ના એનું.
આજનું મોસમ મસ્ત છે. બહાર અમે જઈ રહ્યા છે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ તમને દર રવિવારે તો અમારો સરપ્રાઈઝ મળશે વ્લોગમાં.
હા, હવે દર રવિવાર અમારો બ્લોગ આવશે, વચમાં શોર્ટ્સ બ્લોગ આવશે, અમે કંઈ પણ જઈશું તો પણ બ્લોગ આવશે. પણ તમારે અમારા બ્લોગ જોવાના ને જોવાના જોવાના જ ગાઈસ.
ગાઈસ, સાડા ત્રણ વાગે અને આ ચા નાસ્તો કરીએ કરે છે આ લોકો. ચા કેવી બની?
સોમાંથી પચાસ ટકા.
હારી નથી કરે, પી લે ને હવે.
મારે તો સોમાંથી નવ,
પપ્પા, કેવી બની ચા?
સોમાંથી એક, સોમાંથી એક, સોમાંથી એક, સોમાંથી એક તો એક.
બસ, ફાઇનલ પરફેક્ટ જ. લે.
તારા પપ્પા તારું થશે.
તારે
જો હવે મેં બનાવી હોત તો.
હા, આપણે જીરો હાલ દેતા આયુષને, આવડો મોટો જીરો હાલ દેતા અને એને એકસો એક ટકા આવ્યા. શેર
તો પપ્પા એ હવાના ગુણો નહીં ગાતી. મારો છોકરો હવારે ઉઠીને સ્કૂલ ગયા, ટ્યુશન ગયા. ચલો, હવે અમે જઈએ. તઈ રેડી થઈ ગયા છે, હવે અમે નીકળીએ છીએ ફરવા. આ વખતે પ્લાન ફ્લોપ ના થવો જોઈએ. ચાલો.
કોને ફોર્યું આ? કોના હાથ ચૌર્યા બેમાંથી?
મેં નહીં ફોન જો, મેં તો કાલની ઊંઘતી નથી. તું ઇંજામ સીધો માફો કેમ લાગ્યો?
આ નડે બચારું એની જગા પર છે એવું શાંતિથી. આ નવ અસલ એ કરી નાખ્યું.
અસલ અલી એને ના.
આસુડાએ જો કર્યું હશે તો અમને એક ડિબ્બો ખાધા વગર નહીં જાય મારા હાથમાં. આવા દે એને. હવે
દેખ, મેં બીજું બધું ખાઈ શકું છું, મેં આટલું બધું તો હું નહીં
કઈ મોકલેલા તમે એને? જો અંદર પાંદડું ઉગતું તું જો, અને આવું ફોહી કાઢ્યું એને.
ફોઈ કાઢ્યું એને પો
કોઈ આપણને ઉછળતો ને લાત મારે તો.
ચૂડે જેવી લાગે.
કીધું ને જેના કસમ ખાઈ લીધી.
પપ્પાની કસમ, મેં તો ઉઠીને ડાયરેક્ટ અહીં આવી.
આડી વાળી જો પગની જોઈ લે.
અલી લે,
મારા બાપની કસમ, મેં નહીં તોડ્યું.
તો મયુરે તોડ્યું, તમે તોડ્યું, કામ તોડ્યું, તમે કામ તોડ્યું?
તો મેં તોડ્યું, મેં તોડ્યું. અરે મેવડે તમે, હું આવડે ના આવ્યો.
પપ્પા, મમ્મીને
પેલા એ મારી કસમ ખાઈ લીધી અને તમારી ખાઈ લીધી.
તમે
જો આંખ મારે.
ખાલી મેં દેખી લેજે.
અલે આંખ માર, ખાજો ખાજો માતાજી.
મમ્મીની કસમ, માતાજીની કસમ.
ના, માતાજીને નહીં ખાવાની, મારું કરે માતાજી. મારી કસમ. તો કોને તોડ્યું આ? હારું ચાલ, જેને તોડ્યો એમને.
એના કીડા પડે.
ના ના ના, એવું નહીં.
મમ્મી, વિમાન કેવું જતું હતું?
ઉપર ગયું, નીચે આવ્યું, બમ થઈ ગયું, આમ કરે
ના ના, હું કરતા હતા, હું કરતા.
હમ ચાલો હેડો.
બમ થઈ ગયું એવું કહેતા હતા. ચાલ હે, ચાલ ચાલ.
અમે નીકળી ગયા છે હવે જવા. આયુષ્ય બી નીકળી ગયો.
ગયો છે.
ચલો, જો આજે મેં ઉદઘાટન કર્યું મારા ચપ્પલનું
વાવ,
જે ફાઇનલી. અલી, માં ચપ્પલ ગંદા નહીં થાય ને મમ્મી?
ચાલ ને બોન.
હાલી બાકો, ચાલો બીજી ગાડી. હા, બીજી ગાડીમાં અમે જઈએ છીએ હવે.
અમારી ગાડી એમના ફ્રેન્ડ લઈ ગયા છે અને એમની ગાડી અમને મૂકી ગયા છે.
હા, એટલે આજે અમે બીજી ગાડીમાં આવ્યા.
એટલે આજે અરેન્જ કરી.
ચલો
આગળ બેસી ગયો એના પપ્પા જોડે.
લક્ષ્મી ગાડી, ચલો.
હા,
આટલી મોટી ગાડીમાં મમ્મી ફ્રી બોટલ મૂકવા નહીં મળતું.
એમાં ના મૂકીશ, મારે મૂકી દે.
એટલે મને એવું કે ક્યાં મૂકું, પડી જાય, બીજું કઈ નહીં.
આયુષા મસ્ત ગાનો બાનો કરશે.
હય ફુવાએ તો આખો એ જ ઉડાડી દીધો જો ગણપતિને.
ગણપતિ બાબા જોઈ.
વાહ, મારો મોબાઈલ ચાર્જિંગ મુકાયો છે કે અંદર? ગઈ સમય નીકળી ગયા છે જવા માટે, અને આમાં લોકોને છે ને ટેપ એ નહીં ચાલુ થતું, સાઉન્ડ ચાલુ નહીં થતું.
કોઈ બિલ્ડિંગ વાળે તું એ
જાનવી ફોન કરી રહી છે. બ્લોગ છે.
ચશ્મા ને બસમાં પહેરી દીધા કોટડાએ. દબ આયો લાગે એને, દબો આયો.
અંધા પાઈ ગયું કે આયુષ્યા તને.
યાદ તારી જિંદગી
સાડા ત્રણ વાગે ચા નાસ્તો કરવા બેઠા તોય ભૂખ લાગી ગયા લોકોને. જો
ચલો ગાઈસ, મકાઈ અને મકાઈ બેલ આ બાજુ આવીએ ને એટલે મસ્ત લાગે.
પપ્પા બી અને પેલો બેલ લેવા ઊભો છે. તો આગળ લોકેશન બતાવીએ જો. ચાલો ગાઈસ, હવે અમે લોકેશન પર પહોંચવાની થોડી જ નજીક છે.
આજે ગ્રામીણ વિસ્તારમાં ચૂંટણી ચાલુ છે, વોટિંગ.
હમ
હજુ અમારે વોટિંગ નહીં ચાલુ ગાઈસ, આપણી ત્યાં ચાલુ છે પાવડા?
કોના તે
આજે ખબર નહીં.
તો ગ્રામીણ વિસ્તાર તો તમારા પાવડા કયું શહેરમાં આવી ગયું.
અલગ અલગ હોય ને.
ના, એવું કશું ના, આજે જોઈ. ચાલ, ટ્રાફિક જો અને કીચડ તો આગળ એટલું હતું ને કીધી ગઈ, પણ
બહુ કિચડ છે,
ના યાર, બરાબર છે, ટેન્શન ના લેતા.
મેં ભૂલી ગઈ લેવાનું, સોરી.
બહુ જ હતો ગાઈસ, બહુ જ.
નેક્સ્ટ ટાઈમ બતાવીશું. જો અચ્છા લે
હું છે લે
લે જરા કાગળમાં હાઈટ નહીં ને એમાં દેખાય નહીં.
બટકી કિચડ તો જો બધું જૈન તૈન.
ગાડી આપણી મોટી પાર્કિંગ થાય એવી હશે ને એ બાજુમાં.
હા,
તો કરીશું ને તો હવે.
એટલે એવું ને
આટલી
અરે યાર, અરે યાર, અરે યાર, અંકલ જી ક્યા કર રહે હો?
બધા હવે જવાનો ટાઈમ આપણે.
તે ભાવ છે. માતાજીને તો આપણે ગમે ત્યારે મળાય, આ માતાને તો આપણે રાત્રે જ મળવાનું હોય.
મળવાનું એટલે હા, રાતના રાજા
આવડે છે એમને ગાડી ત્યાં કરતા હારી.
પાર્કિંગમાં આવી ગયા છે ગાઈસ અમે. આગળનું લોકેશન આગળ જઈને બતાવીએ છીએ અમે.
પાર્કિંગ
ચલો,
તાર જેવા બધા કેવા હોય એવું
તાકત હારા.
એનો પર્સ નહીં લઈ લેતી મૈયા.
ચલે, ચલો મેડમ.
પિક્ચર છે,
ઓવે
મારે હાથ ધોવા છે આ થોડા.
લે તારા હાથ નહીં ન થાય.
અલા પણ એનવાળા છે.
બરોબર ભગવાન નો પેડો આવશે, ઠાકર વેલો નાથ ગંગાનો રે ભેલો આવશે નેણ. ઓ દીદી, કી હાલ? મમ્મી જો કઈ ગઈ? એ
પેલું એ લેવાનું છે તો.
એ મમ્મીના ચપ્પલ તો જો.
માં તો ઓઢણી બી બધી આખી માટી વાળી થઈ.
તું એટલે બાકી.
મમ્મીના ચપ મમ્મીના ચપ્પલ તો જો દીદી, જો.
ચપ્પલ મેં બધી મોજડીમાં નહીં ફાવતી એટલે મેં આ પહેરી રાખી.
હવે જા જુઠ્ઠી. ચલે, પપ્પા કઈ ગયા? હે,
આવા પપ્પા થઈ ગયા.
ચલો.
અમે
ચાલ,
દી ગઈ
એને ચપ્પલ
તો ચપ્પલ તો જોઈએ ને.
કોઈ બીજા
મારે ગરગત્તા લઈ આવજો.
હું જઈએ તારે કમ
ગરગત્તા રમવા.
કમ રમવા? હે હે દીદી, કમ રમવા?
ઉપરથી આમ લઈ લે, આમ ઉપર ઉપર આમ ઉપર આમ કરીને લઈ લે. અરે એમનું ડફોર એમનું.
અમે આઈ કઈનું લી બસ. હા, ભીડ તો જો કેટલી બધી છે. વરસાદ ચાલુ થયો દીદી, દીદી વરસાદ ચાલુ થયો. હા, સીન તો જો ઉપર એ ત્યાં ખાટેલો છે આવી.
ખાટલીઓ મસ્ત છે મમ્મી, નાની નાની ખાટલીઓ.
તો મને કેવું લાગે છે તો ખરી ઉપર જોઈ લો, એટલું મસ્ત છે.
બહુ જ મસ્ત છે. હજુ પેલી બાજુ
કે બાજુ મંદિરે તો આવી ગયા છે અમે.
હે
મંદિરે તો આપણે આવી ગયા નહીં?
ઉભા પાછા બે
જો
ઠીક પણ જાય.
મંદિરે આવી ગયા છે અમે. જે સરપ્રાઈઝ હતો ને એ આ હતો મંદિરનો નહીં,
અનગઢ માતાજી
અનગઢ.
મસાની મેલડી.
જો તમે હા હા નદી છે, નદી મહીસાગર નહીં મમ્મી? મહીસાગર ને
કેટલા હતા અહીંયા આગળ કહું ગઈશ તમારે? મારા છે ને એકસો ને અગિયાર ફોલોવર્સ હતા ત્યારે હું અહીંયા આવી હતી. આજે મારા વીસ કે કમ્પ્લીટ થવા આવ્યા છે ફેસબુક પર, અરે સોરી, ઇન્સ્ટા પર. ફેસબુક પર બી અલગ છે અને યુટ્યુબ પર બી મારા વન લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ જવા આવ્યા છે. એકસો એક પર આવી હતી, અત્યારે વીસ કે કમ્પ્લીટ થયા છે. જોઈએ માતાજી ક્યાં આગળ લઈ જાય છે આપણને.
દીદીને બધી નાની નાની બેનપણીઓ નહીં દીદી? દીદી દીદીને
બતાવી મારી જાનવીને આનાથી બહુ ચીડ છે. હા કે ગાઈસ,
જો જો આઈ દેખો, આઈ જો આ જાય આ છે ને, આનાથી જો આ બધી છે ને, હા હા એની બેનપણીઓ છે.
એનાથી બહુ ચીડ ચડે છે એને.
હે ને દીદી? હે હું ગંદી હે
શી કેટલી ગંદી હોય તને ખબર એ? પાવાગઢ છે ને, ચોમાસામાં નહીં જવાનું ગાઈસ, એમાં તૈયાર બહુ જ હોય.
કમ.
થોડા
એ તો બહુ જ હોય.
મારથી તો જવાય જ ના.
હા મંદિર છે ને હવે તઈ
ફોન થઈ જશે.
નહીં થાય.
ઓકે.
સ્ટોપ કર દે ને બને.
કરતા વાર.
બીના બીના પગ દાદુ એવું તો ખાલી હાથ ધોઈ લે.
હાથ ધોઈ લે, માથે પાણી ચડાઈ લે.
અરે પાણી ચડા બામા ચપ્પલ
મહીસાગર માન નામ લેવાનું. હા, બસ. લો, આ દુપટ્ટો રહ્યો. મેં માટી કેળવી કાઢી પડી ગયો તો. લે પકડ, મેં જઈ આવું. ચાલ.
ગબડતી બબડતી ના બોલ.
મમ્મી જોજે ટુબુક બતક જેવી તરસે કંદો. હવે
રવિવારે જે બી
પગે લાગી ગયા છે હવે મસ્ત.
વિનંતી છે.
પેલા ભાઈ ફોલોવર છે અમારા.
અને પોતાનો મોબાઈલ પાકીટ અને કિંમતી વસ્તુ સાચવવા ખાસ વિનંતી છે. જેના બી દર્શન થાય તો આગળ ચાલવા વિનંતી છે. અને રવિવાર હોવાથી કોઈ પણ નીચે બેસવું નહીં આજે.
બેસવું નહીં એવું તો ના પાડે છે.
બેસે પાંચ દસ મિનિટ.
સ્ટીક તો કીધું
કઈ વ્યવસ્થા હવે છે ને અમે રિટર્ન થઈ ગયા નહીં મમ્મી?
એટલી બાઈક તો ચલાતું નહીં, ભૂખ લાગી મને.
હા ગાઈસ, હવે અમે રિટર્ન થઈ ગયા છે. થાકી ગયા. ચડવાનું, આમ ચડવાનું ઉતરવાનું.
જાણે લે અહીંથી અકંદ આવડે અહીંથી દા અહીંથી ડાયરેક્ટ નીચે વીંચોડીશ ને.
જાનો ના, એવું નહીં બોલવાનું. મહીસાગર માતા છે, એવું નહીં બોલવાનું.
વિંજોટ જે દિવસ વિંજોડી ગઈ ને એ દિવસ બધા થઈ ગયો.
હા જોઈ લે પેલા દીદીના બેસ્ટ ફ્રેન્ડ જોઈ લે. હા ટાણા
હા, મસ્ત બંદર આયા કે.
આવી છે તાર બધા તાર દોસ્તારો.
જોઈ લે.
જો પેલા હું ના
નામ બોલ બોલ નામ બોલ.
નામ નહીં, નામ નહીં, નામ નહીં.
નામ નહીં કેવું કર્યા છે ફોટા લોકો પછી મારે ઘેર આવીને કહેશે હું જ અમે જ મળ્યા હતા.
How
guys અહીંયા બહુ જ કીચડ, અહીંયા ગાડીઓ જો જો હે લોકો અહીં ચપ્પલ અહીં ચપ્પલ ભાઈ નવાઈ કોળું છે
four by four.
એટલે આટલું છે ને, બધા બાઇક પર આવે ને તો બચારા નીચે ઉતરીને જાય છે, કેમ કે જો બાઇકો કેટલી દૂર મૂકી છે અહીંયા.
એવા.
ગાઈસ, રવિવારે આવો ને તો છે ને જોઈ વિચારીને આવજો અને ગઢ, કેમ કે થોડી તકલીફ પડે એવું છે, થોડી વધારે નહીં, કેમ કે કીચડ બહુ છે એટલે જાય છે ગાડીઓ ઠેક સુધી ને.
મારા મમ્મી હમ મારી મમ્મી અહીંયા કાર્ય કરતા હોય બેઠેલી છે ગાઈસ.
હા, કઈ વાંધો નહીં, બધાને મારે આઈડિયા આપવી મારા હાથમાં છે, તો કશું નહીં ગઈશ.
હા હા ચલો
ફિલહાલ તો અમને બહુ ગરમી લાગી રહી છે અમને.
ચલો
મયુર, પેલો તો ઠંડો.
મમ્મી હું નહીં આવડે આયુષ ને
મને બી નહીં આવડતું યાર.
ના બોલે બોલે રિલેટિવ.
રિલેટિવ રિલેટિવ
અમારા ઘરમાં છે ને બે એવા વ્યક્તિઓ છે નમૂના કે જેમને ઇંગ્લિશ નો ઈ બાપા કહેતા.
નમૂના છે. હા ગાઈસ, ઇંગ્લિશ તો મારું કાચું છે, ખબર છે થોડું, એટલે બહુ નહીં, તમારી બધી કોમેન્ટ મને આવડે, બહુ નહીં આવડે.
વાત અરે મારા મમ્મી અમારી બધું વાંચી લે, અમારી ચેટ બેટ બધું.
હા, બધું આવડે, એટલે પાછા એવું કમ ના સમજતા તમે.
જશે ભાઈ.
બસ ખાલી મારા મમ્મી છે ને ટાઈપ ઓછું ફાવે, વાંચી તો હર હર,
હા, હું ટાઈપ ઓછું કરી લઉં છું બાકી કઈ.
પણ ગુજરાતી તો આમ ઇંગ્લિશ કરતા પાવરફુલ બે.
પાવરફુલ. આમ ઇંગ્લિશ વાળાને તો આમ કાપી જ કાઢીએ આપણે.
તો ગાઈસ, મેન મુદ્દા પર આવીએ.
હા
અમે ફાલતુ આ લવાની છે. અમે છે ને અમારા બા દાદાનો હમણાં ફોન આવ્યો હતો, તો હવે અનગઢ અમે આવ્યા છે, તો અહીંયાથી થોડું નજીક છે પાવડા, થોડું, હા થોડું નજીક.
હા, મારું ગામ ના થોડુંક જ છે અહીંયાથી મસ્ત. અને આજે તો ચૂંટણી છે ગાઈસ, એટલે તઈનો માહોલ જોવો છે મને કે કેવો છે.
આજે મારા મમ્મી તો બહુ જ આવું બહુ બહુ જ પંચાયત અને આખા ગામની, એટલે જ પંચાયત દોડી જશે આજે.
ના ગાઈસ, પણ છે ને મારા ગામમાં કોઈ સારો જ ચૂંટાઈને આવવો જોઈએ. એનું કારણ છે ગાઈસ, કેમ કે મારા ગામમાં છે ને નથી લાઇટ હોતી, નથી પાણી હોતું, અને ખરેખર બહુ જ ગામ મારા ગામમાં પ્રોબ્લેમ છે ગાઈસ. એટલે હું તો કહું છું, જો જે બી મારા વ્લોગ જોતા હોય, મારા ગામના પણ વ્લોગ જોતા હોય, તો બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી ભાઈ કે જે બી ચૂંટાઈને આવો પણ ગામમાં સારું કરજો, તે તમારી બી ઉન્નતિ થાય અને ગામની પણ ઉન્નતિ થાય. મારું તો આટલું જ કહેવું છે ગાઈસ, કેમ કે કેટલું પરેશાની, એવું નહીં કે ચલો બીજા લોકો પરેશાન થાય છે, પણ ગામના બધા જ લોકો પરેશાન થાય છે.
અમારા ગામમાં ના લાઈટ ના ગેટ હોય નહીં.
પાણીથી બી પરેશાની થાય છે એમને, લાઇટોથી પણ થાય છે. કોઈ બે મહેમાન આવે તો પણ પ્રોબ્લેમ થાય એમને કે ભાઈ ચલો આ ગામ કેવું યાર, આમાં આ ગામમાં તો નથી લાઇટો હોતી, નથી કંઈ પાણીની વ્યવસ્થા હોતી, એવું થાય છે ગાઈસ. તો જે બી ગામમાં કોઈ ચૂંટાઈને આવે ને ગાઈસ, તો પહેલા બધાની વ્યવસ્થા કરાવજો. અને ઓલ the best મારા ગામમાં સરપંચ નહીં, <laughs> જે બી આવશે એ સારો આવશે.
જો મારા પપ્પા આટલું બધું દુઃખ હોવા છતાં બી તને તને લાયા. વિચાર કર, વિચાર કર.
પેલું કોટના દેખાય
જો મારા પપ્પા, વાવ સો બ્યુટીફુલ.
કયા અહીંયા કેટલું મસ્ત લાગે છે. તો અહીંયા ગાડી કેમ ઊભી રાખી પણ તમે લોકો?
અલી
કોટના બ્રિજ જોવા.
ઓકે, અને અહીંયાથી અમે
તમે ભાષણ જે અમે આપતા ને તમે
ઓય, હા બોલો પપ્પા.
સરપ્રાઈઝ આલીએ, અમે અમારા મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આલવા જઈએ છીએ ગાઈસ.
આજે મારા મમ્મીની જીવડી એટલી ચાલે છે. આ તો મારા બા દાદાને અમે સરપ્રાઈઝ આલે. પહેલા અમે એક રિલેટિવ છે એમને મળીને પછી
બધા કેમ વચ્ચે ઊભા થઈ ગયા છે હવે?
ઠોકાયું યાર, કોઈ કોઈ ઠોકાયું.
ને પછી અમે જઈએ મારા નાના નાનીને મળવા.
જો ભાઈ કઈ ચડાવી દીધો.
સરપ્રાઈઝ છે પણ.
જોઈ લે યાર, હેવી ડ્રાઈવર. વાહ બેટે વાહ, વાહ દાદાજી.
વાહ બેટે, મોજ કર દે. ચાલો ચાલો
ઉપર ચડાઈને જ લઈ આયા, બાકી
કોઈ ઠોકાયું છે
ચાલો, બહુ ટ્રાફિક છે બા બ્રિજે.
બહુ ટ્રાફિક થઈ ગયું છે.
આ લોકો ફોટા પાડવા એટલા ઊભા રહી છે ને, એ શું હશે?
અલી ના અલી, કોઈ ઠોકાયું છે?
ના લા, એવું સિરિયસ
બસ એનું ડાચું જ એને અફારી વગર કોણ
જો નઈડો નઈડો પેપ લઈને આવ્યો.
મોઢા નહીં ઠેકાણા નહીં.
મેં કીધું કોઈ ઠોકાયું છે.
કોઈને હું કે મારા મમ્મી કે કોઈને એવું નહીં કહેવાનું. ધીરે ધીરે
કોઈ ઠોક એ થયું, કોઈને એક્સિડન્ટ થયું? મેં આઈસા એવું ના કહેવાય કોઈ ઠોકાય ઠોકાય
નાલી
બગડી જલી ગાડી
તારે બચારાને.
જો મેં કહું છું ત્યાં
એક તો કોઈને બી પ્રોબ્લેમ આવી એનું મન જાણતું હોય, ખબર તને? મદદ કરવું જોઈએ. બચારાને બેટરી પ્રોબ્લેમ થઈ છે ભાઈ.
જમ્પ મારે છે.
શું કર?
ગાળ દીધી. જો આઈ આઈ પિકઅપ પોઈન્ટ છે, ખાવા ઉપર આઈ બાબા.
હટા તો તમારી ફોર્ચ્યુનર અકન તો ઉચકીને ફેંકી દઈશ નીચે.
ગાઈસ,
મર્સિડીઝ ને લઈને વચ્ચે વચ્ચે ઊભી કરી દીધી.
અને આયુ શું બોલે પપ્પા?
એટલે અહીંયા ટ્રાફિક થઈ ગયું છે.
એટલે આ બાજુ ફોર્ચ્યુનર હતી ડોબુ.
વે ડોબી કોને કે?
જો પણ ને અમને આપણે મહીસાગર બે કાંઠે છે ભાઈ, છે ને?
લે લે ભાઈ, બતાઈ દો બતાઈ દો.
બાકી કેટલું મસ્ત લાગે છે.
વાવ,
મયુર, આ પેલો કયો શું દેખાય?
પેલી બાજુ
એ કયો ઘાટ એવો?
કયો
આ સામે
તો
પેલો દબાઈ ગયેલો છે ગયો.
આપણે પાણે થાનો ઘાટ આવો દેખાય નહીં મમ્મી?
હા, મસ્ત લાગે.
હવે આ વખતે જવું પાણેથા જઈએ હેડો.
આમાં પાણે થાય પાણે થાય યાર. આ બાજુનું હું હરિયાળી,
પાણેથા જઈએ તો
અરે આમાં બાજુની હરિયાળી.
આ લોકો આની પર ફોટા મૂકી જાય એના કરતા અંદર એ કરી દેતા હોય તો.
મકઈ ખાતા વિડીયો બનાવે.
લોકો એન્ટિક એન્ટિક આઈટમ હોય.
તમે બે મારા નહીં નમૂના, બે એન્ટિક પીસ કેવા છે ભગવાન આલેલા બે, તો બીજા ના હોય એમ કહું તારે હું
તમે ભગવાનની દયાથી બહુ સારા છે.
તો બહુ હોય તો મને ખબર છે બહુ સારા છે એવું.
તારે
અને મારા ગાઈસ લોકોને બી ગમે છે કે તમારા બે નમૂના ખરેખર બહુ અજીબો ગરીબ છે ગાઈસ, એવું કે છે. ખબર તને?
હારું ને તે જો મીડિયા અમને સોશિયલ મીડિયા આગળ અમને બે આમ લાયા.
હમ નમૂના જ કે તમારા બેને નમૂનો.
જો
આ એક મારો બહુ મોટો નમૂનો છે ઘરનો. માં હોસ્પિટલ.
ડી ક્યાં કઈ
ગાઈસ, અંધારું પડી ગયું છે હવે અમારે, અને હવે અમારી મમ્મીના ઘરે અમે પહોંચવા આવ્યા છે. હજુ એક બ્રિજ આવ્યો પાછો મહીસાગર માનો, મહીસાગર માનો બ્રિજ આવ્યો મહીસાગરમાં.
મહીસાગર. બહુ મોટો બ્રિજ છે ને બાબા.
હમ જો કેવું દેખાય છે. એ બેહી અમે, અરે સોરી, ડબકાથી. તો
ગાઈસ, મારા મમ્મી છે ને
આખું એડ્રેસ આલી દઈશ તું વિડીયોમાં, એડ્રેસ નહીં બોલવાનું.
એની પહેલે શું કહેવાય
પહેલા હું મારી જર્ની અહીંયાથી આવતી હતી જતી હતી તે બતાવું છું ગાઈસ કે અમે કેવી રીતે પહેલાં અમે છે ને ચાલતા આવીએ આ અમુક ગામમાં, એ ગામમાં અહીં આવીને અમે બેસીએ.
ટેમ્પામાં આવતી હતી.
પછી અમે છે ને પહેલાં તો ટેમ્પામાં બેસવાનું, એટલે ટેમ્પામાં બેસવાનું બહુ કંટાળો આવે કહી શકો ને.
કંટાળો ને એને શરમ હતી એવું કેમ સીધી સીધી હવે.
ટેમ્પામાં કોઈ દિવસ બેસતી નથી, પણ બેહવું પડતું હતું મારા મમ્મી પપ્પાને લીધે બિચારાને.
હા
પછી અમે ત્યાંથી વડું જઈએ, પછી ત્યાંથી મારા મામાના ઘરે જઈએ.
હા
બસ એટલું જ મેં જોયેલું. પાદરા તો મેં બહુ જોયેલું નહોતું,
લે
ઓછું જોયેલું. પણ હા, જ્યારે મારું મેરેજ થયું ને પછી મને મયુરે બધે જ ફેરવી, વર્લ્ડ ફેરવ્યું મને આખું
હવે તો
મારે જ્યાં ફરવું છે ત્યાં બધે જ ફરીશ મેં, કેમ કે એટલો મને ખુદ પર એટલો કોન્ફિડન્સ છે ને મયુર પર બી છે.
ચાલો અમે હવે આ થોડા નજીક છે પાવડાના.
હા,
ચાલો.
બસ આવી ગયા અમે મારા ઘરે, મારા મમ્મી પપ્પાને સરપ્રાઈઝ.
હમ હમ ગાઈસ, પાવડા આવી ગયું છે, ઢોર ચડ્યા છે. હવે એવી વાત મળી છે કે ત્યાં લાઇટ નહીં.
લગભગ તો આવી ગઈ છે
લગભગ આવી ગઈ છે, લગભગ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી
નાની છે લી છે દીદી છે ઓ દીદી છે લી.
લે
ભાગોરમાં છે પણ ઘરમાં આપણા સંજય ઘરમાં લાઈટ નહીં હરકતી.
ઓય, એ મામાને તો લાઈટ જોઈ લે, કીધું તું ને પાવડામાં લાઈટ જ ના હોય, ભલે ને આજે
મીટરમાં તો છેલ્લી લાઈટો છેલ્લી આ બાજુ છે
છે. સોરી.
એટલે આમાં ત્રણ તેડા તળાગાન ભડાકા છે.
છેલ્લી બાના ઘેર હરગે છે,
આપણી ઘેર નોન ચીકરી ગોરી હરગે
ચલો ચલો
બાના ઘેર છે લાઈટ.
જો, આપણી ઘેર ગોરી હરગે જો. એટલે
મમ્મી બેઠી છે.
ચલો, આ કિચડ ધૂમ છે એ તો. કેવું બા?
ગાડી વાળો ફોન વાળા પણ દેખાતો નહીં. કેવું
દાદા, મમ્મા દાદા ખુશ ખુશ. અમે આવજો જોજો કરી દઈએ છે હવે.
જય આવજે.
હા, ગોમલે નહીં જવાનું. આવજો જોજો. ચાલો, લાઈટો ના ખવાય એવું કેલી.
કઈ નાખવા આયા નખાવા આયા.
લાઈટ બંધ કરો.
જો મારી જાનવીન છે ને બધું ફરીને આવે પછી સાંજે એના આ રીતના સુઈ જવાનું. જો ખોરામાં ચાલુ ગાડીયા છે ને, હવે એની કેપેસિટી ડૂલ, યાની ફરવાનું આખો દિવસ ફરફર કરશે અને પછી છે ને સુઈ જશે.
પાડાની આદત હું, પાડાની આદત હું, ખાઓ પીઓ હુઈ જાઓ કીચડમાં.
આને ઊંઘ ના આવે કશી. આગળ બેઠો છે ત્યાં. મારી જાનવીનો ફેવરેટ લોટ પાદરાનો. અહીંયા આવે ને એટલે એને લોટ ખાવા જોઈએ. જુઓ હવે આ લોટ લેવા જશે, ખબર નહીં આવે એટલે એને બહુ ભાવે લોટ. હે એને ખાય એટલો લો ને ભાઈ, અને આને ખાવો હોય તો લો. તું ખાવાનો
એમાં બાજુ ભગો પડાશે લાઈટો
મેં તો આપણે પેલું ખબર છે ને,
લઈ લે ભાઈ, તું સ્કૂલ નહીં લઈ જાય?
તો બે મંગાયા
હા તો થઈ જશે ને બે તો. કેવું લાગે? આ ખાય તો ઠીક, ના ખાય તો પછી.
ખાસે જ.
અમે પાછા વડોદરામાં એન્ટર થઈ ગયા છે, બધે ફરીને આયા. ના આજનો ફૂલ વ્લોગ જોજો યુટ્યુબ પર જઈને,
મસ્ત છે ગાઈસ.
ઇન્સ્ટાગ્રામમાં લિંક આપીશું, એની ઉપર ક્લિક કરીને જોજો. નહીં મમ્મી,
હો આજનો બ્લોગ મસ્ત છે ગાઈસ, બધા જોજો અને ફૂલ જોજો, મજા આવશે તમને જોવાની. અને આજે અમારા વીસ કે કમ્પ્લીટ થયા તો thank you.
અમારા આજે વીસ કે કમ્પ્લીટ થઈ ગયા યાર. મંદિરે જઈને આયા.
ઇન્સ્ટાગ્રામ પર.
વાળ
જો એકને તે પાપડીનો લોટ ખાવો તો આ લઈને મૂક્યો, અને હવે આ ભાઈને હવે ચાઇનીઝ ખાવું છે, એટલે એના પપ્પા હવે લેવા ગયા, ચાઇનીઝ લેવા ગયા.
વગર સીઝનનું ચાઇનીઝ ખાવાનું.
જો ગઈશ ત્યાં.
દીદી, મને તો પાપડી ચોટાડીશ.
જો
આવડે તો તારે નહોતો ખાવો ભાઈ પાપડીનો લોટ, અને હવે તને લાલચ પડી ગઈ પાપડીના લોટની પાછી, એટલે તો એને લેવા ના દીધો.
તારા હાથના જ્યાં છે આ દંતારા દતરા આવ્યા. હા, તું કહીશ ને તને જ એ થશે, મને હું કરશે બેટા.
હા, વાંચા છે,
જો એક એક શરત પર એક શરત પર આપું તને પાપડી લોટ,
એવું નહીં કરવાનું.
મેં તને ના આલો.
ઓય તને ના આલું બાબા, તું ભૂલે મત.
ગાઈસ, હવે અમે ઘરે આવી ગયા છે, પણ છે ને ચાવી મયુર કન છે અને અમે ચાવી લીધા વગર આવી ગયા છે ઘરની.
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા.
ગાંડા આપણે ત્રણે ત્રણ ગાંડા.
લે ખોલે, લે ખોલે, લે લે.
ચાવી ચાવી તો તમા કન,
હમ હું લાયા મારું.
મને એવું કે હવે કન છે. એમના ઝોલા ઝાલા લઈને જો ને.
ખોલો.
લકરે બાપ મળદ મને હમણાં અંદર આવી જશે.
ઓ ભગવાન, ઉપવાસવાળી વ્યક્તિ હોય અને કલાક થાય. આયુષ, હવે ચપ્પલ તારે વ્યવસ્થિત મૂકવા પડશે બેટા બધા અંદર.
મેં હવાર મેં હવાનો નાસ્તો નહીં કર્યો. હા, બાજુ આવી છે, રડતા ચાલુ જ થઈ છે. આના તો આવે થઈ
હું ચાલુ થયું? બંધ થઈ ગયું લા પાછો? ઓ તારી,
ખોટું કરાવો તમે લોકો.
કઈ નહીં તો કઈ કશું આવી ગયું હશે હવે તો. હલો ગાઈસ, ચલો આઈને તરત જ જમવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે બપોરના બી મગભાત પડેલા હતા. આયુષને ચાઇનીઝ ખાવું હતું એટલે એના માટે ચાઇનીઝ લીધું હતું, અને જાનવીને પાપડીનો લોટ ખાવો હતો તો એના માટે પાપડીનો લોટ લીધો હતો. આમાં બેવને તો ચાલી જશે જે બી હશે તે. અને હવે લાફ્ટર શેફ જોતા જોતા હવે અમે જમી રહ્યા છે ગાઈસ. ચલો ફરીને તો આવી ગયા ગાઈસ, પણ કપડાં રહી ગયા બહાર આજે વરસાદમાં, એટલે જાનવી આવીને તરત પાછા કપડાં લઈને વર્ગી પડી. દેખો કપડાં ફિટ કરી રહી છે જો એંગલોમાં, કેમ કે ફરવાનું તો ગમ્યું પણ પછી યાદ આવ્યું કે યાર કપડાં તો બહાર જ રહી ગયા અમારા. તો અમે જો કેટલા વાગે કપડાં એ કરી રહ્યા છે, રાતના સાડા દસ. આજનો બ્લોગ અમારો બહુ જ મસ્ત છે ગાઈસ, આખો હેપી વાળો. જોજો, સરસ મજા આવશે તમારા લોકોના. જો આ રહી ગયું પાછું અત્યારે
जूस बड़ा
मूंगफली खाने का
જુઓ ગાઈસ,
रिफ्रेशिंग है करण भाई, थोड़ा सा वो
यार, सीजन में सब कुछ
આખું ફરીને
टिंच आ रहा है,
खाए।
આયા ને તો એ પાછી એમની મગફળી તો આવીને ખાવાની જ.
अदरक भी है और उसमें जो फ्लेवर्स है अच्छे आ रहे हैं,
ટાઈમ લગેગા,
ચલો તું બી સુઈ જા, ચાલ સવારે સ્કૂલ વહેલા જવાનું છે, જો
वो पंच आ रहा है। अब आपका सैंडविच चेक कर लेते हैं। अच्छा अच्छा मिलेगा आज।
ટાઈમ લગેગા.
ટાઈમ લગેગા નહીં. ચલો ગાઈસ, જાનવી તો સુઈ ગઈ છે, કેમ કે સવારે એને વહેલું ઉઠવાનું છે, એને પણ ઉઠવાનું છે, આને પણ ઉઠવાનું છે, પણ જો તો ગાઈસ હવે અમે બધા જ સૂઈ જઈએ છીએ અને આજનો બ્લોગ અહીંયા ખતમ થાય છે ગાઈસ.
भी लग रहा है।
Good night. અને બધા જ અમારા બ્લોગ જોજો, હા ગાઈસ, પૂરેપૂરા બ્લોગ જોજો, સરસ મજા આવશે. ચલો, અને આગલો બ્લોગ પાછો આવતા સન્ડે આવી જશે પાછો બીજો. હા ગાઈસ, ચલો બાય બાય.
इसमें स्पाइस लेवल भी अच्छा लग रहा है मुझे और पूरा पका हुआ दिख रहा है, तो इसका टेस्ट भी अच्छा है।
આસો ચાલો બેટા, હુવા જા. Good night.
गुड जॉब करण भाई।